નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. સંઘની સધી નામ સાંભળતાની સાથે જ જે લોકો સધી માતા પર આસ્થા રાખતા હોય એવા લોકોમાં એક નવી ઉર્જા પેદા થાય છે. તો આવો આજે વાત કરીએ બનાસકાંઠામાં આવેલા વડગામ તાલુકાના વરસડા ગામની. વરસડા ગામની સંઘની સધી માતાની. તો વરસડા ગામે વર્ષો પહેલાં મુસ્લિમ સમુદાયના લોકો વસવાટ કરતા હતા, પરંતુ બસો વર્ષ જેવો સમય વીતી ગયો હશે ત્યારથી એ સમાજના લોકો ગામ છોડી બીજે ગામ જ જતા રહ્યા છે. પરંતુ તેમના હાથે બનાવેલી માતા સધીની ચાર ઈંટોની ડેરી આજે એ મોટું આસ્થાનું કેન્દ્ર બન્યું છે, જેમાં મંદિરની આવકમાંથી વિકાસ કરવામાં આવી રહ્યો છે. જ્યારે આ સધી માતાની એક વાત તો અમને પણ બહુ જ ગમી કે અહીં કોઈ ભુવાઓ રહેતા નથી. જે પણ શ્રદ્ધાળુઓ આવે અને તે પોતે જ માતાજી સમક્ષ પોતાની અરજ કરે છે અને પોતેલી માનેલી માનતાઓ આખરે પૂર્ણ થાય તો મનોમન સધી માતાની ચાહના તેમના મનમાં ઉતરી જાય છે. પછી તો એ પોતે અને બીજા લોકોને પણ માતાજીના ચમત્કાર વિશે વાત કરે છે, તો બીજા લોકો પણ દર્શન અર્થે આવી ધન્યતા અનુભવે છે. આ માતાજીના ચમત્કારો વિશે વાત કરીએ તો ઘણો સમય લાગી જાય, પરંતુ એક સમયે મુસ્લિમ સમુદાયના સિંધી અને સુમરા સમુદાયના લોકો જેને જે તે સમયે કુળદેવી તરીકે માનતા હતા અને આ સમુદાયના લોકો તેમજ ભારતની જનતા આજે પણ સધી માતાની હમીર સુમરાની સદી તરીકે ઓળખે છે, જે સિંધ પ્રાંતમાંથી દોઢસો ભેંસો લેવા સિંધમાંથી પાટણના રાજા સિદ્ધરાજ સોલંકીના દરબારના દરવાજા ખખડાવ્યા હતા અને એક સૂતરના તાંતણે હિંચકે ઝૂલી પોતાની ઓળખ આપી હતી. અને પાટણનો રાજા આટલો બાહુબલી અને ધર્મનો ધન્યતાની સાથે હોવા છતાં મા સધીના ચરણોમાં નતમસ્તક થઈ ભેંસો પરત કરવા મજબૂર બન્યો હતો. જ્યારે માતાજી પણ તેના પર પ્રસન્ન થયા હતા અને ભેંસો આપી પરત આવવા વચન આપ્યું હતું, જેનું મંદિર લગભગ આજે પણ પાટણ રાણકી વાવ ખાતે આવેલું છે. તે સમયે ગુજરાતમાં પણ મા ખોડલનું એટલું જ પ્રભુત્વ અને સાક્ષાત ચમત્કારો હોવાથી માતા સધીએ તેમને પણ ઉપરની ઘટનાની જાણ પહેલેથી જ કરી હતી અને માતા ખોડલે પણ તેમની રીત રિવાજ પ્રમાણે મુલાકાત કરી હતી તેવું પણ લોકમુખે જાણવા મળી રહ્યું છે. તો આજે મારો અવાજની ટીમ વરસડા મુકામે પહોંચી માતા સધીના દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યું છે. માતા સધી તમામની મનોકામના પૂર્ણ કરે તેવી પ્રાર્થના.
હું અશોકભાઈ રણછોડભાઈ પરમાર, ગામ સિદ્ધપુર.
ક્યાંથી આવો છો? શું કહેશો આ મંદિર વિશે, તમે શું કહેશો?
મંદિર વિશે તો ઘણું, અમે આટલા ઘણા વર્ષોથી અહીંયા આવીએ છીએ. સધીમાનું મંદિર છે આર્યું, સિદ્ધેશ્વરી માતાનું. સિદ્ધપુરથી અમે આવીએ હર વર્ષે, હર અઠવાડિયે, હર રવિવારે આવીએ અહીંયા. બાકી અહીંયા કોઈ માનતા એવી અમે માનતા નહીં, પણ અહીંયા જે ધાર્યું માગ્યું મળી જાય છે અમને. માગવાની જરૂર નથી. આ આ દરવાજે મનમાં ઈચ્છા ધારો ને અહીંયા મળી જાય છે. બસ એ જ માતાજીની એક કૃપા છે અમારા પર.
કેટલા સમયથી અહીંયા આવો છો?
અમે લગભગ પાંચ સાત વર્ષથી આવીએ, લગાતાર હર રવિવારે આવીએ.
સેવા પૂજા કરતા હતા એ કયા સમુદાયના હતા એ ખ્યાલ છે આપને?
એ હતા ને અમીર સુમરાના સમુદાયના હતા.
એટલે અહીંયા એ લોકો સેવા પૂજા માતાજીની
નવા રહેતા જ, એમને સ્થાનિક રહેતા, આ ગામમાં સ્થાનિક રહેતા.
સ્થાનિક. તો જ્યારે એ લોકો જતા રહ્યા, એ
એ યોની રીતે જતા રહ્યા. આ વાતનો લોબો અમને ખ્યાલ નહીં, આ બસો વર્ષની વાત કરી એટલે એ એમને નહીં ફાવ્યું હોય, કુદરતી રીતે એમને એમ એવું થયું છે એટલે જતા રહ્યા. ત્યાંથી આ જગ્યા આખી ખંડેર પડી, મંદિર બીજું કોઈ હતું નહીં, ખાલી લીમડીના થડમાં ઈંટો પડી હતી બે ચાર.
હાલ કોઈ મુસ્લિમ સમુદાયમાંથી અહીંયા સેવા પૂજા કરવા માટે
હા, સેવા પૂજા કોઈ નહીં, બાકી દર્શનાર્થે ઘણા લોકો આવે.
મુસ્લિમ સમુદાયના લોકો દર્શનાર્થે આવે?
હા, દર્શનાર્થે ઘણા આવે, એમના કાયમી માટે આવે, દરેક આવે, બરાબર.
તો મિત્રો, અહીંયા મુસ્લિમ સમુદાયના લોકો પણ દર્શનાર્થે આવે છે.